સૌથી મહત્વની વાત એવી કે Gujarat સરકારે આજે જે સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ દેસાઈ સાહેબના આગેવાનીમાં જે કમિટી બનાવી છે એના માટે Gujarat સરકારને સૌથી પહેલાં અભિનંદન કે ગોવા પછી ઉત્તરાખંડ અને હવે Gujarat યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવા જઈ રહ્યો છે, એ દિશામાં આગળ વધી રહ્યા છે.
યુસીસીના નામે સસ્તી પબ્લિસિટી છે. ઇલેક્શનો આવે એટલે આવા કોઈક ને કોઈક હિન્દુ મુસ્લિમના મુદ્દાઓ લઈ અને કાયદાઓને કે આની કોઈ વાતો કરીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હું એવું માનું છું કે Gujarat સરકારે જ્યારે આ કરી રહ્યા છે તો કાયદા નીચે બધા જ સમાન, આ એક ભાવ છે એની પાછળનો, બધા જ કાયદા નીચે એક સમાન. તો આને ધ્યાનમાં રાખીને યુનિફોર્મ સિવિલ કોડની જ્યારે વાત આવી છે, હું એવું માનું છું કે યુનિફોર્મ સિવિલ કોડથી ભારતમાં તમામ સમાજની મહિલા, તમામ ધર્મની મહિલા, તમામ ધર્મના લોકોના ડિવોર્સની મેટર હશે, સિવિલ રાઇટ્સ હશે કે બાકીના અધિકારો હશે, આ બધા જ એક સરખા થવાના છે. અને એના કારણે લોકોમાં પણ અનેકતા મેં એકતા, ભારત કી વિશેષતાનો જે આ ભાવ છે, સંદેશો છે, એ લોકોમાં પહોંચશે. લોકોની પણ લાગણી જોડાશે કે ભાઈ આપણા Gujarat ની અંદર પણ બધા જ બહેનોને લગ્નમાં પણ, છૂટાછેડામાં પણ અને સિવિલ રાઇટ્સમાં પણ એક સરખો અધિકાર મળી રહ્યો. હું આજ કહું છું, આ ત્રણ જ વસ્તુમાં લાગુ પડશે. એક તો લગ્નમાં, છૂટાછેડામાં અને સિવિલ રાઇટ્સમાં. આખા જ્યારે દુનિયા 21મી સદીમાં આગળ વધી રહી છે, દુનિયાનો વિકાસ થઈ રહ્યો છે, તો ભારતની સ્ત્રીઓ કેમ પાછળ? એને ધ્યાનમાં રાખી આને આપણે Gujarat સરકારને ખૂબ ખૂબ અનુમોદન આપીએ છીએ.
એક સરખો કાયદો છે જ. આજે તમે મને કહો, હું તમને આ કોર્ટના રેકોર્ડો બતાવી દઉં. કાયદા જેને નથી ફાવતું, કોઈક માન લો પર્સનલ લોસથી કોઈકનું કદાચ કંઈક પણ છૂટાછેડા થાય, તે આવીને અહીંયા આગળ ફરિયાદ કરે છે અને પછી રેગ્યુલર આપણા દેશના કાયદા પ્રમાણે ચાલે જ છે. આ એક હલકી પબ્લિસિટીનું સ્ટન્ટ છે ભાઈ, બરાબર છે? અસંતોષ નહીં, હું તો એવું કહું છું કે આ લોકોને ભ્રમિત મને શું સંતોષ ને અસંતોષ, મારે લડવું હશે તો અમે તો અહીંયા આવીને એ જ કરીએ છીએ, પણ સંતોષ ને અસંતોષનો પ્રશ્ન નથી. લોકોને ભ્રમિત કરવાનું બંધ કરી દો, બસ આટલું જ મારું તો કહેવું છે.
એવું નથી. UCC જે આવ્યો છે, UCC આવતા પહેલાં પણ દરેક ધર્મના લોકોનો પોતાનો એક કાયદો હતો. મુસ્લિમ લોનું પ્રમાણે મુસ્લિમ લો, હિન્દુ લોના પ્રમાણે હિન્દુ લો. એવું નહોતું કે UCC આવશે એનાથી મુસ્લિમ બહેનોને જ ફાયદો થશે. મુસ્લિમ બહેનોને તો જે ફાયદા બીએનએસએસ ને સીઆરપીસીમાં આપેલા છે એ પહેલાંથી થતા જ હતા. એવું નથી કે ડાયવોર્સ લેવું હોય તો કે આમ મારે મુસ્લિમ શરીયતથી જ લેવું પડે, મારે કોર્ટના દ્વાર તો ખટખડાવવા જ પડે. આજે મારે ભરણ પોષણ લેવું હોય તો સીઆરપીસી 125માં એવું નથી એ ખાલી હિન્દુ બહેનોને જ ખાલી એનો ફાયદો ભરણ પોષણનો મળશે, મુસ્લિમ બહેનોને પણ એનો ફાયદો મળે છે. પરંતુ આ યુનિફોર્મ સિવિલ કોડ આવવાથી દરેક ધર્મના લોકોને પોતાનું જે મેરેજનું હોય કે પ્રોપર્ટી રિલેટેડ હોય કે ડાયવોર્સ રિલેટેડ હોય, જે હિન્દુ લો પ્રમાણે જે કરતા હોય કે મુસ્લિમ લો પ્રમાણે જે કરતા હોય, એ જે ફાયદાઓ જે થતા હશે એ એમને નહીં મળે. જે રીતે આ કહે છે કે મુસ્લિમોને પ્રોપર્ટીમાં ભાગ નથી મળતો મુસ્લિમ બહેનોને, આવું નથી.
સિવિલ કોડ બધાના માટે કોમન જ છે ઓલરેડી. સીપીસી જે બાબા આંબેડકર સાહેબે સીપીસી જે બનાવ્યું છે, સિવિલ પ્રોસિજર કોડ, એ બધા માટે સામેલ છે. એની અંદર કોઈ જગ્યાએ એવું સ્પષ્ટ કરવામાં નથી આવ્યું કે આ મુસ્લિમ છે તો આના માટે આ પ્રોપર્ટી લો અલગ છે અને હિન્દુ છે તો આના માટે પ્રોપર્ટી લો અલગ છે. બધા માટે આ કાયદો એક જ છે. મારું એવું છે કે બધા ધર્મના લોકોને જે પોતાનું જે ફ્રીડમ છે, જે આર્ટિકલ 25, 29 છે, એનો બહિષ્કાર થશે. એટલે મારું એવું માનવું છે કે યુસીસી ના જવું જોઈએ.
જો અત્યારે હાલ તો આમ જોવા જઈએ તો UCC કાયદાની કોઈ જરૂરિયાત નથી. જેવી રીતે કે આપણે સરકારને કામો કરવા માટે બહુ ઘણા બધા પ્રશ્નો છે. શિક્ષણ છે, બેરોજગારી છે, ભ્રષ્ટાચાર છે, જે હજુ સુધી ભ્રષ્ટાચાર દૂર નથી થયું, બરાબર છે. શિક્ષણનો પ્રશ્ન છે, બેરોજગારી, કેટલા યુવાઓ બેરોજગાર છે, એમને નોકરીઓ નથી મળી રહી, આ બધા પ્રશ્નો છે. આ એક માત્ર પોલિટિકલ એજન્ડા અમને લાગે છે. UCC કાયદો એટલે એક પોલિટિકલ એજન્ડા. ના ના, એવું કશું છે નથી. માઇનોરિટીને તો પહેલાંથી જ કાયદા પ્રમાણે જેટલા બી હકો મળ્યા છે ને મળતા આવ્યા છે ને મળતા રહેવાના છે. એનાથી કોઈ માઇનોરિટીને કંઈ નુકસાન કે નફો થવાનો નથી. પણ આ માત્ર ને માત્ર એક ખાલી એક પોલિટિકલ એજન્ડા આપણે કહી શકાય, એટલા માટે આ કાયદો લે.
હું Gujarat ના એક યુવા તરીકે અને ભારત દેશના એક યુવા તરીકે UCC કાયદો Gujarat સરકાર અને ભારત સરકાર લાગુ કરશે તો એ આવકાર્ય ક્ષણ હશે. જી બિલકુલ, માઇનોરિટીઝ માટે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ કરીને એમના એક અલગ કાયદાઓ ચાલે છે, સિવિલ લો એક અલગ ચાલે છે એમના ધર્મના આધાર પર. કે જેમાં એક વાત કરું કે છૂટાછેડાની વાત કરું તો મારી મુસ્લિમ માતા બહેનોને જ્યારે છૂટાછેડાની વાત આવે ત્યારે ટ્રિપલ તલાક, જે નરેન્દ્ર મોદી સાહેબે, દેશના વડાપ્રધાન સાહેબે ખૂબ જ મસ્ત કાયદો નીકાળ્યો ટ્રિપલ તલાક, જેને હટાવી દીધો. પરંતુ હજુ બીજા બે જાતના તલાક છે, તલાકે હસના ઓર તલાકે ઉદ્દુબિલત, જેમાં દર 3 મહિનાના અંતરે તલાક મુસ્લિમ બહેનોને આપવામાં આવે છે. તો એ નીકળી અને મુસ્લિમ માતાઓ બહેનોને અગર એમના પતિ એમ તલાક આપી દે છે, તેમને એક ન્યાયિક પ્રક્રિયાથી ગુજરવું પડશે, જે એમના હિતની વાત હશે. બીજી વાત કરું, મુસ્લિમ માતાઓ બહેનોને તેમના પતિની પ્રોપર્ટીમાં બરાબરનો હક પ્રાપ્ત થશે અને તેમના પિતા પૈતૃક પ્રોપર્ટી, પિતાની પ્રોપર્ટીમાં એક બરાબરનો હક પ્રાપ્ત થશે. તો મુસ્લિમ માતાઓ બહેનોને એ હિતકારક છે. જ્યારે કદાચ એમના પતિ એમને તલાક આપી દે તો એમના ત્રણ ચાર બાળકોને લઈને જશે ક્યાં? તો એમનો પ્રોપર્ટીમાં જો પૂરેપૂરો હક હશે અથવા તો છૂટાછેડા માટે નામદાર કોર્ટના સહારે આવશે અને એક ન્યાયિક પ્રક્રિયામાંથી ગુજરશે, તો આ માત્ર મુસ્લિમ માતાઓ મહિલા બહેનો માટે નહીં, પરંતુ દેશના તમામ કરોડો નાગરિકો માટે લાભદાયી હશે અને આખી દુનિયામાં ભારત દેશનો ડંકો એ રીતના વાગશે. ભારત દેશના 140 કરોડ વાસીઓ એક હરોળમાં ઊભા છે. ના એ હિન્દુ છે, ના તો એ મુસ્લિમ છે, ના તો એ શીખ છે કે ના તો ઈસાઈ છે, બધા જ હિન્દુસ્તાની છે.
યુનિફોર્મ સિવિલ કોડ જે છે તે લાગુ કરવાથી આપણા ભારત દેશને ઘણો મોટો ફાયદો થવાનો છે. કાયદાકીય પ્રક્રિયા રીતે જોવામાં આવે તો એ ખૂબ સરળતા રહેશે. જે UCC લાગુ કરશે એનાથી દરેકને સમાન નાગરિકત્વ મળશે. આ બાબતે જે છે તે બિલ મુકાય છે સંસદમાં અને એની અંદર જે છે તે બંને પક્ષે રજૂઆત થાય છે અને જે રીતે કાયદો લાગુ પડતો હોય છે, ગેઝેટમાં પ્રસિદ્ધ થાય છે, એ પ્રમાણે અમલમાં આવતો હોય છે અને એનું અમારે પાલન થતું હોય છે કે જે ઇફેક્ટિવ ડેટ હોય છે એ પ્રમાણે પાલન કરવામાં આવતું હોય છે. આ બિલને સંપૂર્ણપણે જોવામાં આવે તે એની અંદર જે એમના ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે એ પ્રમાણે, પણ હાલના તબક્કે એવું કહી શકાય કે આ કોડ હેઠળ તમામને એક નાગરિકત્વ આપવામાં આવે છે ભારત દેશની અંદર, એટલે એના માટે જે સમાન ધારો હશે એ લાગુ કરવામાં આવશે કે ભાઈ એક વ્યક્તિને એક જ લગ્ન કરી શકાશે એ પ્રમાણે.